કે મારા પિતા આજે આઈસીયુમાં છે અને અનકોન્શિયસ થઈ ગયા હતા. મેં પાર્ટીના આદેશ બાદ જ ચૂંટણી લડવાની તૈયારી દર્શાવી હતી. જો કે તે સમયે મારા પિતા હું ચૂંટણી લડું એ માટે તૈયાર ન હતા. ચૂંટણી લડવાની તૈયારીઓ મેં મારા લેવલે ચોક્કસથી શરૂ કરી દીધી હતી, કેમ કે હું એક આદર્શ ચૂંટણી લડવા માંગતો હતો. ટફ સીટ પર લડવાની મારી ઈચ્છા હતી, પરંતુ ચાર દિવસથી મારા પિતા હોસ્પિટલે જ હતા તથા એમને અચાનક પક્ષમાંથી રાજીનામું આપી દીધું. મેં તેમને વારંવાર રજૂઆત કરી હતી કે તેઓ મને આ ચૂંટણી લડવા દે, પરંતુ મારા પિતાએ હું ચૂંટણી નહીં લડું તે અંગેનો એશ્યોરન્સ લીધા બાદ જ તેમને દવા લીધી હતી. જ્યારે વ્યક્તિ પોતાના પિતાને બેભાન અવસ્થામાં જોવે ત્યારે તે કોઈ પણ નિર્ણય લેવા માટે મજબૂર બને છે અને તેવું જ મારી સાથે થયું છે, કેમ કે મારા પિતાએ રાજીનામું આપી દીધું હતું તે વાતની મને જાણ ન હતી. તેમણે વધુમાં એ પણ જણાવ્યું કે મને ગદ્દારીના મેસેજ કરનાર જોઈ વિચારીને મેસેજ કરે, કેમ કે મને કોઈએ પણ વફાદારીનું સર્ટિફિકેટ આપવાની જરૂર નથી. જે લોકો બોલે છે એ પોતાના ઇતિહાસ અને પાર્ટી માટે શું કરે છે એ પણ વિચારી લે. મેં આ નિર્ણય મારા પરિવારને બચાવવા માટે લીધેલો છે. પાર્ટી પ્રત્યેની મારી વફાદારી સામે પ્રશ્ન કરનાર લોકો પોતાના અંદર એક વખત ઝાંખી કરીને જોઈ લે તે જરૂરી છે, પછી મારા સામે આંગળી ઉઠાવવાનો વિચાર કરે. હું પક્ષ માટે આજે પણ વફાદાર છું.
એમનું એવું એવું કારણ નતું. ઘણીવાર કેવું હોય કે વ્યક્તિના પોતાના એક્સપિરિયન્સ હોય. બે હજાર ચારમાં એ પણ ચૂંટણી લડેલા હતા. એ પહેલા કોર્પોરેશનમાં કંઈક ઇસ્યુ એમના સમય થયેલા હતા, એટલે એમનું પંદર વર્ષ પહેલા બાયપાસ થયેલું હતું. એ લાગણીશીલ વ્યક્તિ, એટલે ઘણીવાર એમને હાર્ટના ઇસ્યુને થાય, અમારે બહુ સેન્સિટિવલી એમને કેર કરવા પડતા. એટલે ઘણી વખત એવું થાય, કારણ કે હું આજે એકદમ ટ્રાન્સપરન્ટલી આ વાત કરવા માંગુ છું, ઘણા એવા સાથીઓ બી હતા કે જે નતા ઈચ્છતા કે હું ચૂંટણી લડું. એ લોકો પણ એમને જઈને મળતા અને કહેતા કે ના, આપના પુત્ર જોડે આ થશે. મેં એમને કન્વિન્સ ચાર દિવસ પહેલા ઓકે પણ હતા, મને કીધું કે ના ચાલ તું કર, હું તારી જોડે છું. જ્યારે એડમિટ હતા ત્યારે મને ખૂબ ખુશી થઈ. પાછા બીજા દિવસે કોઈક મિત્રો મળ્યા હશે અને પાછું કર્યું. એટલે ક્યાંક ને ક્યાંક એ એ એ માનસિકતામાં નતા કે એમના પુત્ર જોડે કંઈક ખોટું થાય, એટલે એમનો જે ડર, પણ મને વિશ્વાસ હતો. જે પ્રકારે હું અત્યારે ગ્રાઉન્ડની પરિસ્થિતિ હું જોતો હતો, જે મને ઉમળકો મળ્યો હતો, જે પ્રકારે સંગઠન હતું, મને વિશ્વાસ હતો. એ વિશ્વાસ હું ક્યાંક ને ક્યાંક એમનામાં સંપાદિત નહીં કર્યો.